દર વર્ષે 16 નવેમ્બરના રોજ નેશનલ પ્રેસ ડેની ઉજવણી કરવામાં આવે છે. 16 નવેમ્બર 1966ના રોજ પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપનાને મંજૂરી મળતા આ દિવસની યાદમાં દર વર્ષે રાષ્ટ્રીય પ્રેસ દિવસની પત્રકારો, મીડિયા સંસ્થાની સહભાગિતા વચ્ચે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં પ્રેસ અકાદમી ગાંધીનગર અને પ્રાદેશિક માહિતી કચેરી જૂનાગઢના સંકલનમાં જિલ્લા માહિતી કચેરી પોરબંદરના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી પોરબંદર સર્કિટ હાઉસ ખાતે મુખ્ય પત્રકારોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમના પ્રારંભે મુખ્ય અતિથિ જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરીએ પત્રકારોને પ્રેસ ડેની શુભકામના આપતા જણાવ્યું હતું કે પ્રેસની આઝાદી, મૂલ્યોની જાળવણી, મીડિયાની નૈતિક જવાબદારી અને વિશ્વસનીયતાના સંરક્ષણ માટે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા હર હંમેશ કાર્યરત છે. તેમની સુધારાત્મક અને દિશા નિર્દેશન માર્ગદર્શન પત્રકારી મૂલ્યોના સંવર્ધન, સંરક્ષણ માટે પ્રેરણા આપે છે. અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.